Praise the Lord, hallelujah, good morning, સવારની સલામ. કેટલી સરસ વાત છે નહીં, આપણે ફરીવાર બધા એક નાનકડા ઓડિયોમાં મળી શક્યા છે. હું જાણે સવારની રાહ જોતો હોય નહીં, સૂઈ જાઉં ને એટલે સવારે જો પ્રભુ જગાડે છે, તંદુરસ્ત ઉઠાડે છે અને ફરી તેમની પ્રેઝન્સમાં જવાનું છે, તેમનું કાર્ય કરવાનું છે, તેના માટે એક્સાઇટેડ હોઉં છું, ઉત્સાહી હોઉં છું. હા, ઘણીવાર સવારમાં આંખ નથી ખુલતી, કદાચ રાત્રે ઊંઘ ના આવી હોય. પ્રયત્ન હંમેશા કરું સાડા નવ દસ સુધી ઊંઘી જવું, પણ જો ઊંઘ ના આવી હોય, બે અઢી વાગ્યા સુધી જાગતો હોય અને ફરી સાડા ત્રણ વાગે ઊભા થઈ જવું, પોણા ચારે ઊભા થઈ જવું, ઘણીવાર અઘરું લાગે છે. પણ હંમેશા એક આનંદ રહે છે કે પ્રભુનું કાર્ય કરવાનું છે, દેવનું કામ કરવાનું છે નહીં. અને હંમેશા આપણે જેમ આપણા મનગમતા કામોને માટે ઉત્સાહી હોય છે, જેમ કે ફરવા જવું, ડ્રાઈવ કરવું, પર્યટનમાં જવું, પ્રવાસ જવું, જે કઈ બાબતો આપણને જેનાથી આનંદ થતો હોય, એવો જ આનંદથી પણ વધારે આનંદ પ્રભુને મળવા જવાને માટેના સમયમાં આપણને આનંદ થવો જોઈએ. ઉત્સાહથી જઈએ, નિરાશ થઈને નહીં, દુઃખી થઈને નહીં, અને પરાણે નહીં, જવું પડશે એટલે જ નહીં, અથવા આજે રવિવાર છે એટલે નહીં. <laughs> હાલેલુયા. ખરેખર આ કંઈ વિચાર્યું નહોતું હો, અને જે પ્રમાણે પ્રભુના નામમાં મુખ ખોલ્યું એમ પ્રભુએ આ બધી બાબતો આપી છે. હાલેલુયા. ઘણી બધી વખત જ્યારે આપણે જોઈએ છે કે ઘણા બધા લોકો જ્યારે પ્રભુ મંદિરમાં બેઠા હોય છે, ત્યારે જો હું એક સેવકની દ્રષ્ટિએ જોઉં, ચોક્કસ હું કોઈ પાળક મંડળીઓ પર નથી, હું અલાયદી નાની મિનિસ્ટ્રી ચલાવી રહ્યો છું, પણ તમે જુઓ એક ચર્ચની અંદર જ્યારે બધા લોકો આવતા હોય છે, બેસતા હોય છે, ત્યારે બધા લોકોની પાસે પોતાના જુદા જુદા પ્રશ્નો છે, દુઃખો છે, મુશ્કેલીઓ છે, ચિંતાઓ છે, સમસ્યાઓ છે. પણ ઘણા બધા લોકો બહુ ઉત્સાહથી ભજન સેવામાં ભાગ લે છે. પછી જ્યારે આપણી સાથે વાત કરે ત્યારે ખબર પડે કે તેઓ આટલા પ્રશ્નોમાં છે. ઘણા બધા એવા પણ છે પોતાના પ્રશ્નોનું નિરાકરણ માટે પણ પ્રભુની પાસે આવે છે અને ચોક્કસ પ્રભુની પાસે જવું જ જોઈએ. હાલેલુયા. કેમ કે તેમની પાસે આપણા બધા પ્રશ્નોનો ઉકેલ છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. ઘણી બધી વાર ઘણા એવા પણ લોકો છે કે પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ, આપણે તેમના બાળકો છે. આખું અઠવાડિયું તેમણે આપણી સંભાળ લીધી છે, આપણી કાળજી લીધી છે, આપણને આખો અઠવાડિયું તેમણે ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપે છે, તંદુરસ્ત રાખ્યા છે અને તેમનું ભજન કરવા માટે જઈએ. હાલેલુયા. બધા પાસે અલગ અલગ કારણો હોય છે વાલા મિત્રો, પણ હંમેશા પ્રભુને મળવા જઈએ ત્યારે આનંદ ઉત્સાહથી જઈએ. હાલેલુયા. બધાની પાસે કારણો છે, પણ એક કારણ આપણા બધાની પાસે એ હોવું જોઈએ કે આપણે તેમના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા છે. આપણે માટે તેમણે વધસ્તંભ પર પોતાનું રક્ત વેવડાવ્યું છે. પિતાએ તેમનો વાલો દીકરો આપણા માટે કચડી નાખ્યો છે. યશાયા ત્રેપન. તેમણે આપણા માટે ઘણું બધું સહન કર્યું છે. વાલા મિત્ર, તેમણે આપણા માટે ઘણું બધું સહન કર્યું છે. આપણા જન્મ અગાઉ આપણું એક પણ હાડકું રચાયું ન હતું એ પહેલા આપણે માટે તેમણે બચાવની યોજનાઓ તેમણે બનાવેલી છે. આપણે ઉદ્ધારની યોજનાઓ, અનંત જીવન માટેના દ્વાર, મોક્ષ માટેના દ્વાર તેમણે ખુલ્લા મૂક્યા છે. અને જો આપણે તેમની પાસે જઈએ છીએ, તેઓ હર્ષથી આપણો સ્વીકાર કરી લે છે. નહીં, પ્રભુને મળવા આનંદ સાથે, ઉત્સાહ સાથે જઈએ. ચોક્કસ ઘણા જગતના પણ એવા કારણો છે, ઘણી જગતની એવી બાબતો છે, પણ આપણે એ જગતની બાબતોને આપણી ભજન કરવાની જગ્યાઓ પરથી હરાવવાની છે. એક સાથે જો આપણે ચારસો, પાંચસો, સો, બસો પચાસ લોકો ઘૂંટડે પડીને પ્રાર્થના કરીશું, તે શેતાની બાબતોને ભાગવું પડશે.
ચોક્કસ વ્યક્તિગત રીતે આપણે આપણી જગ્યાને પ્રેમ કરીને તેના પ્રશ્નો માટે પ્રાર્થના કરીશું તો પ્રભુ જરૂરથી સાંભળશે. પ્રશ્નો ક્યાં નથી, પણ એ પ્રશ્નોને દૂર થાય એના માટે જો આપણે બીડું ઝડપી લઈશું વ્યક્તિગત રીતે, તો પ્રભુ એક દિવસ ખચિત હંડ્રેડ પર્સન્ટ પ્રભુ આપણને જીત અપાવશે. એક અન્ય રાજ્યની મેં વાત કરી હતી. એક મિશનરી દ્વારા એક ગામની અંદર ઘણા બધા લોકોએ પ્રભુને જીવન સોંપ્યું, પ્રભુ મંદિર બનાવવામાં આવ્યું. થોડા સમયમાં જાણે શેતાનનું જોર વધ્યું અને લોકો આવવાના બંધ થયા, પ્રભુ મંદિર બંધ થઈ ગયું. પણ ત્યાં આગળ સફાઈ કરનારા બેને ચર્ચને તાળું ન મારવા માટે તેમને ચાવી આપીને રોજ તેની માવજત કરવાના માટે પરવાનગી માંગી કે હું રોજ પ્રાર્થના કરીશ, ચર્ચને સાફ સુફ રાખીશ, જરૂરથી એક દિવસ આ ચર્ચ ફરીથી પાછું ભરાઈ જશે. સફાઈ કરનારા બેન અને તેમની રોજની પ્રાર્થનાઓ, તેમના આંસુને પ્રભુએ જોયા. હાલેલુયા. પ્રભુએ જોયા અને ફરીથી એ ચર્ચ ભરાઈ ગયો. હાલેલુયા. ફરીથી એ ચર્ચ સ્તુતિ આરાધનાના ગુંજનથી ગુંજી ઉઠ્યું. Everything is possible with Jesus. Hallelujah. બસ આપણે વિશ્વાસ રાખીએ અને આનંદ સાથે મળીએ, પ્રભુની પાસે જઈએ. નકારાત્મક બાબતો ચારે તરફ છે, આપણે વિશ્વાસના વહાણો બનાવવાના છે. હાલેલુયા. વિશ્વાસના વહાણો બનાવવાના છે જેમાં બધાને આમંત્રણ આપીએ. જ્યારે દુઃખોનો શેતાની તોફાનો જ્યારે ડેવિલ સ્પિરિટ, શેતાની બાબતો અથવા શેતાનના હુમલાઓ શરૂ થાય ત્યારે આપણે બધાએ વિશ્વાસના વહાણમાં એક સાથે સુરક્ષિત રહીએ. કે છે એકલા માણસને કોઈ હર કોઈ હરાવે નહીં, પણ બે જણ બઢિયા કહેવાય. કે છે તેવડી વળેલી દોરી તૂટતી નથી, જલ્દી તૂટતી નથી. મેં જ્યારે વોટ્સઅપ મિનિસ્ટ્રી શરૂ કરી હતી બે હજાર ચૌદમાં, ત્યારે લોકો હસતા હતા મને. પણ આજે જો બે હજાર પચીસની અંદર ચારે બાજુ વોટ્સઅપ મિનિસ્ટ્રીઓ છે, કામ થઈ રહ્યું છે. બે હજારની સાલથી ફેસબુક ઉપર પ્રભુના વચનો, વિડીયોઝ ને બધું મૂકી રહ્યો હતો, પણ આજે બે હજાર પચીસમાં ચારે તરફ એ માધ્યમથી મોટા મોટા કામો થઈ રહ્યા છે. Nothing is impossible. હું કોઈ મોટો માણસ નથી, મારી જેમ ઘણા બધાએ સેવાઓ શરૂ કરી હશે, પણ પ્રભુએ આજે તેમને સફળ કર્યા છે. આવો ફરી એકવાર સફળતાના એ જ રસ્તા પર આગળ વધીએ અને પ્રભુને આનંદ સાથે રોજ મળીએ, દરરોજ મળીએ અને પ્રશ્નોને માટે પ્રાર્થના કરીએ કે પ્રભુ એક સુંદર વિશ્વાસીઓનું એવું મોટું વહાણ બનાવે જ્યાં લોકો રોજ એક મનના એક ચિત્તના થઈને પ્રાર્થના કરે. હાલેલુયા. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, ફરીને એકવાર આજની આ સુંદર તમે સવાર અમને દેખાડી, તમારું પવિત્ર નામ લેવાના માટે તમે આ સુંદર તક આપી, તમારું ભજન કરવા માટે તમે આ સુંદર તક આપી. અને પ્રભુ, સ્તુતિ કરતા આનંદ સાથે અમે આજના દિવસમાં આગળ વધીએ છીએ. અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો પ્રભુ. દરેક આંખમાંના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. દરેકની સાથે તમે રહો, તેમને દોરવણી આપો, જ્ઞાન આપો, બુદ્ધિ આપો, ડહાપણ આપો અને સાચા માર્ગમાં દરેક કુટુંબ અને તેના એક એક વ્યક્તિઓ ચાલે એવું થવા દો. હા પ્રભુ, દરેક પળે દરેક મિનિટે તેઓ તમારી સાથે આનંદ સાથે મળે એવું અમે માંગીએ છીએ.
સંગતમાં હાજર રહેનાર દરેક લોકોને તમે આશીર્વાદિત કરજો, તેમના પ્રશ્નો દૂર કરજો, તેમની ચિંતા દૂર કરજો. અને પ્રભુ, તમારી સમક્ષ કશુંય અશક્ય નથી પ્રભુ. પ્રભુ, એ બધી બાબતો તેઓ તેમના ઘરમાં, કુટુંબમાં, પરિવારમાં જોઈ શકે પ્રભુ, એવું તમે થવા દો. આ દરેક અશક્ય બાબતો પ્રભુ તેમના ઘરમાં, તેમના જીવનમાં શક્યતામાં બદલાઈ જાય પ્રભુ, એવું તમે થવા દો રાજા. કોઈ પણ બાબત તેઓના માટે અશક્ય રહે નહીં એવું થવા દો પ્રભુ. પરિવારમાં પ્રભુ તમારા બાળકોને તમે તંદુરસ્ત રાખો, માંદગીઓ દૂર કરો. એક ઘર ચલાવવાના માટે પ્રભુ, એક પરિવાર ચલાવવાના માટે, એક પરિવાર એક દિવસ જીવવાના માટે જે બધી બાબતોની અગત્યતા છે, જરૂરિયાત છે પ્રભુ, આજે તમે એને નોંધ મળો. ક્યાંક પ્રભુ ઘરોમાં લાઇટ બિલની ચિંતા છે, ક્યાંક અનાજ પાણીની ચિંતા છે પ્રભુ, ક્યાંક આવક નથી પ્રભુ, ક્યાંક જોબ નથી, ક્યાંક બિઝનેસ મંદ થઈ ગયા છે પ્રભુ. ઘણા ઘરોમાં બાળકોને નવા સત્રમાં સ્કૂલના સ્કૂલની ફી ભરવાના પ્રભુ પિતા નાણાં નથી, યુનિફોર્મ લેવાના નાણાં નથી, ટ્રાન્સપોર્ટેશનના નાણાં નથી પ્રભુ. પ્રભુ બાળકોને નાસ્તો આપવાના માટે તેમની પાસે કોઈ સગવડ નથી પ્રભુ. મદદ કરો પ્રભુ. એવા મા બાપોને પ્રભુ તમે મજબૂત કરો કે તેઓ તેમના બાળકોને બધું આપી શકે. બાળકો આગળ પ્રભુ માતા પિતા નબળા ના પડે પ્રભુ, નબળા ના દેખાય, પણ બાળકો માટે બધું જ પ્રભુ આપી શકનારા બાળકો બને, માતા પિતા બને એવું તમે થવા દો. બાળકોના માતા પિતા બને એવું તમે થવા દેજો પ્રભુ. ઘણા બધા કુટુંબો છે પ્રભુ, તેમની જુદી જુદી પ્રકારની જરૂરિયાત છે પ્રભુ. દરેકના ઘરની જરૂરિયાત પ્રમાણે તમારી મોટી કૃપા થવા દો. માદાઓને તમે સાજા કરો, બિછાના પર છે, હોસ્પિટલમાં છે, જુદા જુદા પ્રકારના રોગ તેમના શરીરમાં તેમના શરીરમાં ડાયગ્નાઇઝ થયા છે પ્રભુ, જીવલેણ છે, તકલીફ આપનારા છે, દુઃખ દેનારા છે, સાજાપણાનો કોઈ રસ્તો નથી, પણ પ્રભુ તમે તો એવો પ્રભુ છો કે તમે તેમને સંપૂર્ણ સાજા કરી શકો છો. પ્રભુ, તમે તેમને સાજા કરો પ્રભુ. એવા લડાઈ ઝઘડા દૂર કરો જેમના ઘરોમાં છે પ્રભુ. મિલકતના, કુટુંબના, બાળકોના, લગ્ન જીવનના, પતિ પત્નીના સગડા ઝઘડા દૂર થાય. હા, ખોટા કોર્ટ કેસ, એફઆઈઆરને તુમ્મતોને પણ તમે ખાલી જ કરો પ્રભુ પિતા. એવું તમે કુટુંબો બાંધો પ્રભુ, લગ્નનો આશીર્વાદ મળે, બાળકધનનો આશીર્વાદ મળે, નોકરી ધંધા રોજગારનો આશીર્વાદ મળે પ્રભુ, વિદેશ જવાનો આશીર્વાદ મળે પ્રભુ પિતા. હા, નોકરી કરવાના માટે, ભણવાના માટે, કુટુંબ સાથે રહેવાના માટેના આશીર્વાદ આપો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો પ્રભુ પિતા. અને પ્રભુ તેમના પાસપોર્ટ વિઝાના પ્રશ્નો પણ દૂર થઈ જાય એવું થવા દો પ્રભુ. મકાન ખરીદી શકે, મકાન વેચી શકે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. જે મકાન વેચવું છે પ્રભુ એ વેચાય પ્રભુ, એવું થવા દો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીને, વિકલાંગોની પણ તમે સાથે રહો પ્રભુ. અમારા માટે પણ એ બંને બાબતો તમે જલ્દીથી પૂરી પાડો એવી પ્રાર્થના કરી છે. દરેકને નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરો, ઉછીનું આપનાર બનાવો, શિર બનાવો પ્રભુ. હમણાં સુધી મેં થયેલી ભૂલોને માફ કરો અને સાંજે ફરીવાર આભાર માનતળી લાવો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.